મુન્દ્રા તાલુકાના ગુંદાલા અને તેની આજુબાજુના ગામોમાં દલિત ખેડૂતોની જમીન બાબતે જે વિસંગતતા છે તે સંબંધે આવેદન પાઠવ્યું. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામ અને તેની આજુબાજુના ગામડામાં સનદમાં મળેલી જમીન અદાણી કંપની દ્વારા દખલગીરી કરી અને જમીન પડાવી લેવામાં આવતી હોવાને આક્ષેપ સાથે આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં નરેશ મહેશ્વરી, હિતેશ મહેશ્વરી સહિતના પદાધિકારીઓએ જણાવ્યું હતું કે ગુંદાલા ગામના ખેડૂતોને અગાઉ સાથણીમાં જમીન મળેલ છે, તેની પાસે સનદ છે, અન્ય દસ્તાવેજી પુરાવા છે. આમ છતાં કોઈ પણ કારણોસર સત્તાના જોરે અને અધિકારીઓ સાથેની જોખમ કરી અને આ જમીન પચાવી પાડવામાં આવતી હોવાની ગંભીર ફરિયાદ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પદાધિકારી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કંપની પોતાની સત્તાના જોરે આ જમીન હડપ કરવા માંગે છે, જે બિલકુલ ગેરવ્યાજબી છે. જો જમીન તેઓ લઈ લેવા માંગતા હોય તો અન્ય જગ્યાએ જમીન ફાળવવાથી ખેડૂતોના પ્રશ્ન હલ થઈ શકે છે તેમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કચ્છ જિલ્લા કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મુન્દ્રા તાલુકાના મોજે ગુંદાલા ગામે, જેમાં આજથી ઓગણીસો ને સાહીઠ ના વખતમાં એ વર્ષ દરમિયાન આજુબાજુના વર્ષોમાં હુકમો આપેલા છે. સર્વે સમાજના અહીંયા ખેડૂતો એકઠા થયા છે, દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે અન્ય સર્વે સમાજના, જેમને ઓગણીસો સાહીઠ થી લઈ અને દસેક વર્ષ દરમિયાન જે પણ હુકમો મળેલા છે એનામાં એમની પાસે આજે દરેક પ્રકારના રેવન્યુ રેકર્ડ છે, સુરબુક છે, હાજીમાલી છે, હુકમો છે, સાત બાર છે. તે છતાં આજ પણ એમની જમીન, કોઈક જમીનના નકશા ત્યાં નથી બન્યા, કોઈકને સ્થળ ઉપર જમીન આપવામાં નથી આવી. તો એવી અમુક જમીનો એવી પણ છે કે સાત બાર અને દરેક કાગળિયા હોવા છતાં ત્યાં સ્થળ ઉપર જમીન મળવા પાત્ર થઈ નથી. એ સર્વે બાબતને લઈને આજે કલેક્ટર શ્રી પાસે અમે દરેક સમાજના ખેડૂતો સાથે મળી અને આવેદનપત્ર આપી અને એટલું જ સાહેબને જણાવ્યું છે કે આપ આ અરજીને ધ્યાને લઈ અને ત્યાં આજે જમીનો જ્યારે સો વારનો પ્લોટ પણ આ સરકાર દ્વારા મળવા પાત્ર નથી, ત્યારે અમે એટલું જણાવીએ છીએ કે આ જે જમીનો છે એના પર આ ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવે છે અને હવે ત્યાં અદાણી જે કંપની છે એના દ્વારા એમને વારે ઘડી કનગડત કરવામાં આવે છે. કારણ કે અદાણી કંપની એવું ત્યાં જણાવી રહી છે કે અમારી ત્યાં જમીનો છે. આ લોકોને ત્યાં વારે ઘડી એમને નોટિસો આપવી કે એને કનગડત કરવાનો જ્યારે વિષય બને છે ત્યારે કલેક્ટર સાહેબને કહી અને આજે આજે છ દાયકા જેટલો સમય વીતી વીતી જતા છતાં પણ જો આ જે કચાશ રહી છે એ વહીવટતંત્રની કચાશ છે. માટે વહેલી તકે અમે આટલે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જણાવીએ છીએ કે આ વહેલી તકે જે કચાશો છે, જે વિસંગતતાઓ છે તે દૂર કરી અને આ જે ખેડૂતો છે એમને કોઈ કનગડત ન થાય. એ સાથે મુન્દ્રા તાલુકાના ઘણા બધા રેકર્ડમાં ઘણી બધી વિસંગતતાઓ છે, અમે ઘણા સમયથી જોતા આવ્યા છીએ. તેમાં દલિત સમાજ પ્રત્યેની એક માનસિક આબરછેટ જેવી પણ વસ્તુ અમને જણાવે છે. ક્યાંક એમના
તાલુકાના ગુંદાલા ગામ અને એના આજુબાજુમાં જે ખેડૂતો છે એ ખેડૂતોને ઓગણીસો સાહીઠ, બાસઠ અને પાસઠની આજુબાજુમાં જે જમીનો રાજ્ય સરકાર દ્વારા સાંથણી કરીને એલાઉટ કરવામાં આવી હતી, એ જમીનો આજની તારીખે આજે લગભગ પચાસથી પંચાવન વર્ષ બાદ પણ ખેડૂતો આજે પણ વ્યથિત છે. આજે એમની વ્યથા લઈ કરીને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે એમની વેદના પહોંચાડવા માટે આવ્યા હતા કે એ જમીનો આજે એમનો સાત બાર છે, તમામે તમામ રેકર્ડ છે, હાલીમાજી હોય, સુડબુક હોય, તેમ છતાં ત્યાં કને જે મુન્દ્રા અદાણી પોર્ટ છે ત્યાં કને અદાણી પોર્ટના જે અમુક સત્તાધીશો છે એ સત્તાના જોરે એ ખેડૂતોને ક્યાંક હેરાન પરેશાન કરી એમને નોટિસો આપી અને જે વર્ષોથી એ જગ્યા ઉપર ખેતી કરી રહ્યા છે, આજે પાણીના બોર છે, ત્યાં કને ફેન્સિંગ કરેલ છે, પોતાના મકાન છે, આસિયાનો છે અને છેલ્લા લગભગ પચાસથી પંચાવન વર્ષ સુધી ત્યાં કને ખેતી કરી રહ્યા છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. એ ગુજરાન ચલાવી રહ્યા રહેલ ખેડૂતો ઉપર આજે બુલડોઝર આની અદાણી કંપની દ્વારા જે ચલાવી ચલાવવામાં આવે છે એની બાબતે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવામાં આવ્યો કે જેટલો પણ રેકોર્ડ છે એ રેકોર્ડની તમામે તમામ ખરાઈ કરી અને જે લોકોના સાત બાર છે એ એ લોકોને ત્યાં કને સ્થાનિક જમીન પ્રત્યક્ષ રીતે ત્યાં એને કબજા મળવા મળવામાં આવે, ડીએલઆર દ્વારા એની ખૂંટ માપણી કરી અને જમીનો સોંપવામાં આવે.